અલા, પેલો આજુબાના હગાનું કીધું તું તારા માટે.
બાપા, મેં હગાનું કર્યું.
બરાબર, પણ હજુ સુધી હગું લાયા નહીં.
હા, તે
તો એમને ફોન કરીને કહેવું પડશે. આમ એક હગું સારું હતું તે કે હું કરાવી દઈએ.
હમ
બરાબર, તો હવે એમને ફોન કરીને કહું શું કર્યું. બરાબર, હું જા.
કોતે આ ટોપી પહેરી.
અરે નહીં બે, હું જા.
હા, ઉભા પહેર.
બોલતો એ ગોડાવાળા ના કરતો, એ મોનીમાં હગા નહીં થતા. હા,
હેલો.
હેલો, અજુબા બોલો.
હા, તું બોલું.
અરે પેલા આપણા છોકરાના હગાનું શું કર્યું?
શંકુબા બોલ્યા?
તા બીજું કોણ બોલ્યો?
શંકુબા, તમારો પેલા ગોંડાનું હગું તો નહીં થાય એવું.
ચમ નહીં થાય?
ના, નહીં થાય એવું.
એવું ચાલશે જ નહીં. એક હગું સારું હતું, તમે પહાડે ના પાડી.
એટલે આ ગોડો કોને કે?
હું હાલ જ આવું છું ઈ કણ.
નહીં નહીં થાય, હું તો ઘેર નહીં.
ના ના, હો ઘેર ના હોય, હું ઘેર જ આવું.
હું તો બહાર ગયો, હું બહાર.
હો જે હોય, હું તો આયા વગર છોડવાનો જ નહીં આજ.
ના ના, હું તો બહાર નહીં જાઉં.
એટલે આ મેલો કફો.
મચ્છર અરે હગું થતું નહીં.
હું ઊંઘી જાઉં.
આ ફોન બંધ કર્યો તોય બેસી રે, હું જાઉં છું.
ચોકર.
અરે તું કે નહીં, તારા હગા માટે જ જાઉં છું.
હા હા બાપા, જો.
પેલા ભાઈ મજુભાઈ તો બધું એવું બાફી છે ને મારા છોકરા. પેલા મહેમાન, અડધી રાતે તમે આ બાજુ?
તમને ઓળખાણ ના પડી?
અરે યાર, તમે પેલું કોનું કોકનું હગું છીએ, કોનું હગું કરવા આવ્યા હતા તમે?
હા હા, ભલા મારા મિત્ર હતા, પેલા ગેલોભા હતા.
મને મગજમાં હવે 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 હા હા, ગેલોભા હતા.
એમના તું હા,
અને પેલો બીજું શું હતું, ચેનાજી, એમના હા છોડી.
ચેનાજી હતા. હા, ચેનાજી છોડી હતી ને તમારો છોકરો હતો.
હોવા હોવા હોવા, એ તો હગું લઈને તમે આવ્યા હતા કે નહીં
હા, વાત સાચી છે, પણ ચેનાજીને અત્યારે એક સંબંધ આવ્યો છે સારો, છોકરો વકીલનું ભણે છે, તો એના માટે જ હું ચેનાજીને ઘેર જઈ રહ્યો.
મારા છોકરા માટે? તો બીજો
ના, એક બીજો છોકરો છે. હોવે, એટલે ચેનાજીની વાત કરી, ચેનાજી કે કોઈક સારું બતાવજો, પણ છોકરો વકીલનું ભણે છે ને, તો એના એમના માટે જઈ રહ્યો હું ચેનાજી ઘેર. હા, તમારે તો કીધું હતું ને કે પેલા આજુબા કે હું હગું કરાય, એમને વાત કરો તમે તાર.
એમના માટે તો હા, તો એમના જોડે જ જવું, બરોબર જવું ને એમના જોડે જઈને રંગ જમાવો.
હા હા,
ચેવો રંગ જમાવો એમના હવે ખબર પડશે. અરે હવે કોક તો રંગ તો જમાવવો પડશે. જોતું તો નહીં ને, થોડું ધાર કરવા દે.
હા, ધીરે ધીરે હાડું. હજુ મારા ઘેર જવું પડશે. આ બાજુ છે કોણ છે? પગે ટકતા નહીં. એ અજુડા, બહાર નીકળો, બહાર નીકળો, અરે બહાર નીકળો જલ્દી. એ મારા છોકરાને હગું કરાવવા તો પેલો મફતલાલ કરાવતો હતો, એ ના કરવા દીધો. બહાર નીકળો. તો મફતલાલ બીજાના હગું કરાવવા જેવો મારા છોકરાનું ના કરાવ્યું. તમે ના પાડી એટલે મારા આવું પીવું પડ્યું. નીકળો કે.
આયુ આયુ ચંપુ પાછું આવી ગઈ, શું કરવાનું?
એ જો બહાર નીકળ.
જવું નહીં બહાર વહી ગઈ એવું પછી બોલવા દે તને જો હજી બોલી તો હજી આવ્યું વાત છે ગયા હી ઓન્યા લાગે દારૂ પીને આયા લાગે હી, દારૂ પીન હોય હંતે રહેવા દે મન તો. માં હંતે જ રહેવા દે, હોય કને જ બેહી રહેવા દે, ખખડાવા દે, ખખડાવું એટલું.
એ જો બહાર નીકળો છે કે હું અંદર આવ? હા, આવું અંદર. તાળું મારી શકો. એ જો નીકળ.
અહીંયા હું તમે બહુ પા પા કરી ગયા હો. હે હું જીવ કો બઘા પા પા કરી ગયા હો.
અરે આ બોગા નહીં પાડતો.
હું જીવ છો
મારા છોકરાનું હગું તમે કરાવવાનું કહેતા હતા, તો કરાયું?
કે તમે આ હું કરી આયા હો, પીને આયા કો?
મારા પગ છે ને અધ્ધર થઈ ગયા. જો એ બીજી બધી વાત છોડો,
મારું પીને આયા એવું કરવાનું?
તમે હગું કરવાનું કીધું હતું કે નહીં? પેલા મફતલાલ બચ્ચાને કરાવતા હતા તે એ ના કરાવવા દીધું.
તમારા છોકરા હાગુ નહીં થાય, નહીં કરાવવાનું, નહીં કરાવવાનું. હે તમારા છોકરો આખો આખો દા અંગૂઠા ચૂપ ચૂપ કરે.
અરે ગમે તે કરાવતો હતો, પછી મફતલાલ કરાવતા હતા કે નહીં? તમે હું ક્યાં ડુંગાર્યું માર્યો?
કે મફતલાલને કહી દો, પેથી કહી દો, મફતલાલને કહી દો.
અરે હાલ એક હગું લઈને આયા હતા.
કયું કહે?
હા, ચેલાજીને ઘેર.
તમે એક કામ કરો, ઘેર જતા રહો તો પછી હવા વાત કરીશું શાંતિથી. હો, હોઈ જો ઘેર જઈ.
એ અત્યારે જે બોલવું બોલવાનું.
નહીં કનાવું હગું, આજે નહીં કનાવું કે કાને નહીં કનાવું. બોલો, શું કરીને છો તમે કહેજો.
ચમ નહીં કરાવું એટલા? હું કરી લે બતાવો.
હો કન્યા બતાવો.
હું
બા
હું
શંકુબા, હાથ ના ઉપાડતા હો, મગા માવો હાથે ઉપડી જાય પછી તમે કહી દીધું અભી જો.
અરે હું થઈ જાય
હા, હાથ ઉપડી જાય મારો બી.
તો હું લે આ તે ત્યારે કે હું કરાવીશ મફતલાલના જોડે.
નહીં નહીં કરાવું તો આજ બી નહીં કરાવું તો કાને નહીં કરાવું તો.
કેમ નહીં કરાવ? હા હા,
ઓ બા, બસ બસ, હવે તમે નહીં હાગું નહીં કરાવો. આ ભાઈ, મારું હારું, તમારા પગ ટકતા નહીં, તમે જો ને, નકર મારો હાથ ઉપડી જશે ને તો આમ કરીને આમ ભમાઈ નાખી આમ.
આ સિવાય કોણ ઘોડો હોય મેકી ગયો. અરે હું ભમાઈ નાખો. હા,
હું આમ હું ભમાઈ નાખું એવો ખમાય તમને. આખા ઉપરનું આમ કરીને ઉપર ઉપર ઉપર.
ઉપર જો, ઉપર જો, ઉપર જો, ઉપર જો.
ઓ બાપા રે, ઓ બાપા રે,
તાર ડબલ પાવર થઈ ગયો છે પેલા કરતા.
અલે નક્કી કોક લડી રહ્યું લે. અરે કોણ લડી રહ્યું? લાલ જવા દે મને કોણ.
ઓ બાપા રે, ઓ બાપા રે, ભાજી નાખ્યો બાપા
ચમ બુઓ પાડો છો લે?
ઓ વડીલ, ઓ
રે, ભાજી
હા,
મહેમાન, ઓ મહેમાન, ઓ
નાખ્યો બાપા રે,
ઓ કોણ છો લે?
મહેમાન. અરે હું મફતલાલ છું. છોડો, મફતલાલ છું, મફતલાલ.
કયા મફતલાલ?
થોડા ફોનમાં આવો, ફોનમાં આવો, મફતલાલ છું. થોડા ફોનમાં આવો.
ભાજી નાખ્યો, ભાજી નાખ્યો, ભાજી નાખ્યો.
પેલા મફત.
આબુ કરા વાળો મફતલાલ છું.
હા,
થોડા ફોનમાં આવો કા જો આ કરી બે બરાબર.
અરે ઓળખ્યો ઓળખ્યો.
આવો કે બસ બે.
મફતલાલ તમે આયા તે આપા.
શું થયું તમને?
અરે મફતલાલ તમે આયા તે ઠીક રહ્યું બાપુ, નકર મને તો ભાજી નાખ્યો, ભાજી નાખ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. શું થયું?
આજે હગું નહીં કરાવું, કાલે હગું નહીં કરાવું. હવે તો
તમે ચિંતા ના કરો. તમે તો મોટા થઈ ગયા કે આ વઢો શું કરાવશે?
મોટા થઈ જતા
આ વઢો અત્યારે વકીલનું હગું લઈને આવ્યો છે, તમને ખબર છે?
વકીલનું લઈને આયા, ગમે તેનું લઈને આયા હોય.
સમજે? હવે શાંતિથી ઘરમાં જવું જો.
ઓ વાહ,
હા, હું તમે જોજો ઘરમાં જો. હેડો, તમને હું ઘેર મૂકી ને તમારા છોકરાની જવાબદારી હું લઉં. હગું હેડો, હેડજો.
એવું
ઓવા ઓવા, હેડો.
વચ્ચે આવવા નહીં આપણે હજુ.
ના આવે ને આવો, હેડો હેડો. આલે ઉભા રહો, ઉભા રહો. હા હેડો, હા હેડો. હા શાંતિ શાંતિ. હા.
હા, મારું GJ 2. હા.